સુરતના માંડવી ખાતે મહિલા કોંગ્રેસે રાંધણ ગેસ, સિંગતેલ, પેટ્રોલ અને ડીઝલના વધતા ભાવો મામલે વિરોધ પ્રદર્શન કર્યું હતું. વધતા ભાવો પરત ખેંચવાની માંગ સાથે માંડવી મામલતદારને આવેદન આપ્યું હતું. વધતી જતી મોંઘવારીને લઈને હવે ગરીબ અને મધ્યમ વર્ગને હાલાકી પડી રહી છે, ત્યારે આ મુદ્દાઓને લઈને સુરતના માંડવી ખાતે મહિલા કોંગ્રેસના કાર્યકરોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો અને મોટી સંખ્યામાં કોંગી મહિલા કાર્યકરોએ પ્લેકાર્ડ દર્શાવી અને રેલી યોજી હતી અને મામલતદાર કચેરી ખાતે હલ્લાબોલનો કાર્યક્રમ પણ યોજ્યો હતો. પણ કોંગ્રેસના આ કાર્યક્રમને લઈને પોલીસનો કાફલો પણ ખડકી દેવામાં આવ્યો.
તેમજ ગેસ બાટલાના વધારો અને પેટ્રોલ ડીઝલના ભાવ વધારા માટે અમે રેલી સ્વરૂપે આજે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા માટે મહિલા કોંગ્રેસ તરફથી આપ્યું છે. અને જે મોદી સરકારે જે ગેસના બાટલા સો સો રૂપિયામાં આપ્યા હતા, એના આજે ત્રણ ગણા ભાવ કરીને મહિલાઓને ઘર ચલાવવાની આજે મુશ્કેલી ઊભી થઈ છે. જે લોકડાઉનને કારણે આજે વેપાર ધંધા બેસી પડ્યા છે. તેમજ આજે બાળકોને શિક્ષણ માટે પણ એટલો શિક્ષણ ફી પણ એટલી ભાવ વધારે શિક્ષણ ફી પણ એટલી વધારે કરી દીધી છે કે જે સામાન્ય વ્યક્તિને ઘર ચલાવવાનું પણ મુશ્કેલ પડી રહ્યું છે. અને આજે તેલના ભાવ ભડકે પડી રહ્યા છે.
દેશમાં લોકોને જીવન જરૂરિયાતની વસ્તુઓ એના બેથી ત્રણ ગણા ભાવ વધી ગયા છે. કોંગ્રેસની સરકારમાં જે ત્રણસો રૂપિયા બાટલો મળતો હતો એ આજે નવસો રૂપિયા બાટલો મળે છે. હજાર બારસો રૂપિયાનો જે તેલનો ભાવ હતો એ આજે ચોવીસો પચીસો રૂપિયા ભાવ મળે છે. દાળ વસ્તુ હોય, જીવન જરૂરિયાતની નાની નાની ચીજ વસ્તુ ખૂબ આસમાનને છૂ છૂતા ભાવો વધ્યા છે. એટલે ગૃહિણીઓનું આખું અર્થતંત્ર ખોરવાયું છે. સાથે સાથે જે ખેડૂત, જે આપણો અન્નદાતા છે, અને ખેતી પ્રધાન દેશમાં જે ખેડૂતોએ રસ્તા પર ઉતરવું પડે પચીસ ત્રીસ દિવસથી, પિસ્તાલીસ પિસ્તાલીસ ખેડૂત આગેવાનો જીવ ગુમાવવા પડે, એ ખૂબ દુઃખદ અને નિંદનીય ઘટના છે. એને પણ વખોડીએ છીએ.